અમદાવાદમાં લુખ્ખા તત્વો બેફામ, પોલીસ પર ખુલ્લી તલવારથી હુમલો કરવાની ધમકી આપતો વિડીયો વાયરલ. અસામાજિક તત્વોએ જાહેરમાં તલવાર લઈને મચાવ્યો આતંક. અમદાવાદ શહેરમાં કાયદોની સ્થિતિને લઈને ફરી એકવાર સવાલ ઉઠી રહ્યા છે. અમદાવાદમાં લુખ્ખા તત્વોને જાણે પોલીસનો કોઈ ડર જ ન હોય તેવી સ્થિતિ બની. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં અસામાજિક તત્વો હાથમાં તલવાર સાથે ફરતા હોય તેવો વિડીયો વાયરલ થતા હોય છે. આ ઘટના સંદર્ભે રખિયાલ અને બાપુનગર પોલીસ મથકે ગુનો નોંધાયો છે. ઘટનામાં બે આ ઈસમોની ધરપકડ કરાઈ છે, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સરઘસ કાઢતી પોલીસનું સુરસુર્યું, લુખ્ખાઓના હાથમાં તલવાર જોઈને સામાન્ય જનતા આગળ રોફ ઝાડતી હોય એવી અમદાવાદ police. Story report by Vikramsinh Zala, Ahmedabad.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.